ફાઇનલી મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ થઈ ગયો છે અને આપણે આવી ગયા હતા Osme Hills. જો Osme હિલ્સની અંદર જે ભીમેશ્વર મહાદેવ તેના આપણે દર્શન કરવાના છે અને જે મહારાજ ભીમ દ્વારા એ મહાદેવની સ્થાપના કરવામાં આવેલી હતી, તો એ મહાદેવના આજે આપણે દર્શન કરવાના છે. એ પહેલાં જો ટ્રાફિક જુઓ તમે, આપણે આપણી બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે અને આ બાજુ જો ગાડીઓ જુઓ તમે, મોટા મોટા બાઇકરો પણ આવી ગયા છે. આજે રવિવારનો દિવસ છે અને ટ્રાફિક એ ફૂલ છે. ઓલી બાજુની સાઈડ ફોર વ્હીલ પડી છે, એ આખું પાર્કિંગ ફૂલે ફૂલ કચોખચ ભર્યું છે, એટલે પબ્લિક એ બહુ આજે આવ્યું છે. તો ચોમાસાની સિઝન છે અને આખો Osme Hills ગ્રીન થઈ ગયો છે. તો કુદરતના ખોળે શાંતિ લેવા માટે અને બધા મોજ લેવા માટે આવી ગયા છે. તો સાથે મળી આપણે પણ એ જંગલની મજા લઈએ. તો ચાલો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ, ત્યાર પછી આપણે જે ડુંગરની મજા છે લેશું સાથે મળીને. ચાલો, હર હર મહાદેવ, જય ગિરનારી. આ હે ઓસમ હિલ્સનું પાર્કિંગ. આ જુઓ અત્યારે ફોર વ્હીલું થપ્પા લાગી ગયા અને હજી તો આવક ચાલુ જ છે. અને આ બાજુ અવડિયા કેન્ટીન આવેલી છે નાસ્તા પાણી માટે અને હજી ઓલી બાજુ પાર્કિંગ ભરેલું છે. આપણે હે ને આ સાઈડથી સીધું પહેલાં હે ને ભીમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે. તો આ બાજુથી આપણે આવ્યા, એ બાજુ પાર્કિંગ જોયું. આ એક રોડ આવે છે અંદર અને આ પાર્કિંગમાં કાર જો બસો એટલી છે અને આપણે જવાનું છે આ બાજુથી ભીમેશ્વર મહાદેવ. તો મિત્રો આવો કંઈક રસ્તો છે અને જો સામે દેખાય ને એ મહાદેવની મોટી બધી મૂર્તિ છે. એ આપણે હે ને અહીંથી આ બાજુથી ચડવાનું છે અને આમ ફરીને આ બાજુથી આપણે ઉતરી પછી છેલ્લે મહાદેવની મૂર્તિના દર્શન કરવાના છે. અને પર્વતનો અત્યારે નજારો જુઓ, વાદળા એકદમ નીચે છે અને માખણીયો પર્વત આ માટે થઈને કહેવાય. આમ એની લીસો જુઓ, મનમોહક વાતાવરણ અને ડુંગરનો નજારો છે અત્યારે. તો અંદર જઈ અને પ્રકૃતિની મજા લઈએ અને દર્શન કરીએ. તો અહીંયા જો તમને ઓરા ડોડા એવો નાસ્તો પણ મળી રહેશે. અને અહીંથી હવે આપણે સ્ટેપ ચાલુ થાય છે ભીમેશ્વર મહાદેવ જવા માટે. તો મિત્રો ભીમેશ્વરના જેવા સ્ટેપ આપણે ચાલુ કરીએ ને એટલે આ રીતનો ગેટ આવે છે અને અહીંયા બેસવા માટે સુવિધા પણ બનાવેલી છે. તો સ્ટાર્ટિંગમાં જ આવો કંઈક આ પોઈન્ટ આવે છે અને આવા કંઈક પગથિયા છે.
અને Osme Hills આખો લીલો છમ થઈ ગયો છે અત્યારે અને એકદમ મનમોહક વાતાવરણ છે. ઉપર જઈને તો એવો આનંદ આવવાનો છે, વાત જ પૂછોમાં. વિડીયોમાં બન્યા રહેજો. મહાદેવના દર્શન કરવાની અને જે પ્રકૃતિની મજા છે, શાંતિ છે, આનંદ છે, બધું આપણે આજે લેવાનો છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, થોડાક પગથિયા ચડ્યા ને અને એકદમ કળાવ પગથિયા જો અહીંયા થોડાક સુધી છે, થકવી દે એવા. અને આપણે ઉનાળામાં આવ્યા હતા ત્યારે તો આખા દેખાતા હતા અને અત્યારે જો ગ્રીનરી જેવી છે ને, પગથિયા ઉપર એ ઝાડવા આવી ગયા છે. તો આવો કંઈક અત્યારે નજારો છે, એકદમ લીલો છમ. ભાઈ, સીડી એટલી કળાવ છે ને. આ જો મિત્ર મને કેવું ખુશી થઈ જો, એના મિત્રને હાંડીઓ કરીને તેડી ઉપર લઈ આવે
ઓલા વાસણ વાળા ભાઈ બીડી
છે ને, આને કહેવાય મિત્રતા. વાહ ભાઈ વાહ.
કી ગામ ગયા મોટભાઈ?
મિત્રો, જો સરસ મજાનું લોકેશન તમને બતાવું તો આવો કંઈક નજારો છે. એટલા પગથિયા ચડી ગયા હતા તોય આવો નજારો દેખાય છે. અને એટલા પગથિયા જો અહીં ખોડિયાર માતાજીનું મંદિર આવે, તો પહેલાં ખોડિયાર માતાજીના દર્શન કરશું. અને આવું કંઈક લીલું છામ જંગલ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, જો સામે દેખાય ને એ પાટણવાવ ગામ છે અને આ ડુંગરનો નજારો જો, વાહ ભાઈ વાહ. જય ખોડિયારમાં. તો મિત્રો, આવું સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર પણ અહીંયા આવેલું છે. વાહ ભાઈ વાહ, જય ખોડિયારમાં. બધા એની મનોકામના પૂરી કરજો, બધા એની રક્ષા કરજો. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય ખોડિયાર. તો મિત્રો, આપણે છે ને લગભગ ઊંચાઈ ઉપર આવી ગયા છીએ અને ત્યાં આ ખોડિયાર માતાજીનો પણ અહીંયા ઉપર ગેટ બનાવેલો છે. અને વાતાવરણ જુઓ તમે, એકદમ મનમોહક, એકદમ શાંતિ. ધીમો ધીમો પવન ચાલુ છે, ઠંડો ઠંડો, અને વાદળો જુઓ. અને અહીંયા મોટી બધી આ ખાઈ છે. નજારો જુઓ તમે, મનમોહક નજારો છે. આ બાજુ ડુંગરનો નજારો, વાહ ભાઈ વાહ. તો આ પ્રકૃતિની મજા છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ મહાદેવ. મિત્રો, અહીં સુધી ચડી ગયા અને સામે જો વરસાદ દેખાય છે. આ કાળું કાળું દેખાય ને એ વરસાદ હાયલો આવતો હોય એવું દેખાય છે. કેમેરામાં તમને કેટલું દેખાય મને ખબર નથી પડતી, પણ વરસાદ આગળ દેખાય છે. અને અત્યારે વાતાવરણ જો, સામેની ટકરીએ લોકો ગયા છે અને આ બાજુ જો અહીંયા માણસો દેખાય, ત્યાં પણ માણસો છે. જ્યાં અહીંયા ઝૂમ કરીને તમને બતાવું જો, અને એની ઉપર ટેકરી ઉપર માણસો બેઠા છે. આખા ડુંગરમાં બધે અત્યારે જો પબ્લિક છે. તમારે આપણી પાસે મોબાઈલ છે એટલે ઝૂમ કરું, તમને જેટલું દેખાય એટલું દેખાડવાનો પ્રયાસ કરું. તો આવું સરસ મજાનું અત્યારે લીલુંછમ જંગલ થઈ ગયું છે અને વાતાવરણ એકદમ ક્લીન, ગ્રીનરી ભરેલું મનમોહક વાતાવરણ છે. તો આજે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ અને રવિવાર, એટલે પબ્લિક ફૂલ આવી ગયું છે પાટણ વાવની અંદર. તો ચાલો આગળ જઈએ અને મહાદેવના દર્શન કરીએ. હવે છે ને મિત્રો, સીડી પૂરી થઈ ગઈ, સ્ટેપ પૂરા થઈ ગયા અને આવું હાલવા માટેનું આવી ગયું છે. અને આગળ જો હમણાં મેદાન આવી જાય. ઓ, અહીંયા તો જો હાલવાની જગ્યાએ ઝાડવા આવી ગયા છે, સાઈડમાંથી હાલવાનું રહે. તો આવું કંઈક મેદાન આવે છે આગળ. અને અહીંયા કાઉન્ટર પણ છે, પાણી, લીંબુ પાણી, વેફર બધું મળી રહે છે. તો હવે છે ને મિત્રો, સ્ટેપ આવું પૂરા થઈ ગયા અને આવું હાલવાનું આવી ગયું છે. અને એકદમ ઘનઘોર જંગલ, એની વચ્ચે થઈને આપણે જવાનું છે ભીમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા છે ને આગળ એક તળાવ નાનકડું આવે જ્યાં બાજુ ડુંગરની ઉપર. તો આની અંદર કમળ પણ ઉગતા હોય, અત્યારે તો નથી દેખાતા. તો આવું તળાવ પણ આ ડુંગર ઉપર આવેલું છે. તો મિત્રો, હવે આપણે છે ને ભીમેશ્વર મહાદેવ પાસે પહોંચવા જ આવ્યા છીએ. અને વાત બસ તમને એ જ કહેવાની હતી. આગલા વિડીયોની અંદર જો કે આપણે ભીમેશ્વર મહાદેવનો ફૂલ વિડીયો બનાવેલો જ છે, છતાંય પણ ઈચ્છા હતી તો મેં કીધું કહી દઉં કે જ્યારે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આ જગ્યા ઉપર રોકાણા હતા અને ભીમના લગ્ન અહીંયા હિડમ્બા નામની રાક્ષસ હતી ને એની હારે અહીંયા એના લગ્ન થયા હતા. અને અહીંયા એનો હિંચકો પણ આવેલો છે અને આપણે ત્યાં પણ જાશું કે એનો હિંચકો ક્યાં આવેલો છે. આપણે બાપુને પૂછશું, મેં જોયો નથી પણ બાપુને પૂછીને એ જગ્યા પણ આપણે જાશું અને એક્સપ્લોર કરશું. તો આવી શાંતિમયવાળી જગ્યા છે, આમ તો જો એકદમ શાંતિ. તો અહીંયા વિચાર કરો કે પાંડવોને અહીંયા અજ્ઞાતવાસ દરમિયાન રોકાવાની કેવી મજા આવી છે. એ જ્યારે અહીંયા રોકાણા હતા ત્યારે આ મહાદેવની અહીંયા ભીમ મહારાજે છે ને સ્થાપના કરી હતી, એટલે આ મહાદેવનું નામ ભીમેશ્વર મહાદેવ રાખવામાં આવેલું છે. તો અત્યારે હવે ઘનઘોર જંગલ ચાલુ થઈ ગયું છે. જો અમારી પાછળ.
છે ને બાકી મનમોહક જગ્યા. તો તમે કીધી આવો કોમેન્ટમાં જરૂર કહેજો અને જય ભીમેશ્વર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખી દેજો. તો જો તમને હવે દ્રશ્યો બતાવું, જો છે ને પ્રકૃતિની મજા. વાહ ભાઈ, આપણે ગિરનારની યાદ આવવા મીની. આમ તો જો, જય ગિરનારી, જય ગિરનારી. તો મિત્રો અત્યાર સુધી આપણે સ્ટેપ ચડતા હતા ને હાલવાનું આવતું હતું ને હવે પાછું જો અહીંયા ઉતરવાનું આવ્યું અને આવું ઘનઘોર જંગલ છે. અને હવે હે ને થોડુંક હાલવાનું આવે, ફરી પાછું ઉતરવાનું આવે. તો અત્યારે નીચે જ ઉતરતા જાય છે. આવો કંઈક રસ્તો છે. તો મિત્રો જો આવું ઘનઘોર જંગલ ભોંયરા જેવું હચોડું આવી ગયું, એવું ઝાડી અહીંયા થઈ ગઈ છે. અને એવામાં જ અહીંયા જો સરસ મજાના સફેદ સફેદ ફૂલ જોવા મળ્યા, તો મેં કીધું તમને બતાવી દઉં. કેવા મસ્તીના ફૂલ છે, તો કેના હે એ મને તો ખબર નથી, તમે જાણતા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. આવું કંઈક આ ઝાડ છે, સરસ મજાના સફેદ સફેદ ફૂલ જાજા બધા ખીલી ગયા છે. ચોમાસામાં વરસાદ હોય ને તો અહીંથી પાણી હેલું જતું હોય અને આ રસ્તો ઓળંગીને આ બાજુ પાણી છે ને નીકળી જતું હોય. અને આમ આગળ છે ને ઝરણું છે. અત્યારે વરસાદ નથી, નકર વોટરફોલ ચાલુ જ હોત. થોડુંક ખુલ્લું આવી ગયું અને પાછી જારી આવે. આવો કંઈક સરસ મજાનો ભીમેશ્વર મહાદેવે જવા માટેનો કુદરતી નજારો છે ભાઈ. મિત્રો આ નદીમાં થોડું થોડું પાણી હેલું જાય છે, એ પાછું આપણે અહીંયા રસ્તો ઓળંગીને જ હેલું જાય છે, થોડું થોડું જાય છે. અત્યારે વરસાદ નથી તોય. વાહ ભાઈ વાહ, કુદરતી ફિલ્ટરનું પાણી હો, એકદમ ક્લિયર. મિત્રો અહીંથી છે ને બે રસ્તા ફાટે, એટલે તમે જો પહેલી વાર આવતા હોય ને આ રસ્તેથી નહીં પણ આ રસ્તેથી ભીમેશ્વર મહાદેવ જવાનું છે.
તો મિત્રો, ચડ્યા ઉતરા અને હવે પાછા સ્ટેપ ચડવાના આવી ગયા છે. આવું કંઈક જંગલ અને પાછા પગથિયા ચાલુ થઈ ગયા છે અહીંથી. આ બાજુથી આ રસ્તે થઈને આપણે આવ્યા અને હવે પગથિયા પૂરા થઈ ગયા. જે સામે દેખાય ને એ ભીમકોઠો હે અને હવે આપણે ભીમેશ્વર મહાદેવે પહોંચવા જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, દર્શન કરીએ મહાદેવના. તો મિત્રો, ભીમેશ્વર મહાદેવે પહોંચતાની પહેલાં જ છે ને એ વખતમાં અહીંયા એ જગ્યાનો ગેટ બનાવેલો હતો. જે સામે દેખાય એ ગેટ છે ભીમેશ્વર મહાદેવે જવા માટેનો. તો આવો સરસ મજાનો નાનકડો ગેટ આવેલો છે. ત્યાં અત્યારે લોકો ફોટા ખેંચે છે. એનું કામ પૂરું થાય એટલે આપણે નજીક જઈ અને તમને બતાવું. તો એ પહેલાં આ બાજુ પ્રકૃતિનો નજારો જોવો તમે. વાહ ભાઈ, આપણે છે ને જો અહીંયા જવાનું છે પાછું છેલ્લે. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હા છે Osme Hills. તો મિત્રો, આ રીતના એ વખતનો આ ગેટ છે, સરસ મજાનો નાનકડો. જો આવું કંઈક આ બાંધકામ છે અને આવી સરસ મજાની ગોળાઈ છે. તો આ પ્રવેશ દ્વારની અંદર થઈને અને આપણે જવાનું છે ભીમેશ્વર મહાદેવના દર્શન માટે. તો મિત્રો, આવો કંઈક આ ગેટ હતો જેની અંદરથી આપણે આવ્યા અને આવો કંઈક રસ્તો છે. આ રસ્તેથી ઉતરીને આ બાજુ જવાનું છે. મિત્રો, આ સાઈડથી આપણે આવ્યા અને સામે દેખાય એ ભીમનો કોઠો છે અને આપણે હવે પહોંચી જ ગયા છીએ. આ છે ભીમનાથ મહાદેવનો એન્ટ્રી દ્વાર. તો ચાલો મંદિરમાં અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ, જય ગિરનારી. તો મિત્રો, આપણે મંદિરની પરિષદની અંદર આવી ગયા છીએ, પટાંગણમાં આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ, શ્રી ભીમનાથ મહાદેવ મંદિર. બૂટ ચંપલ અહીં ઉતારો. તો આપણે બૂટ ચંપલ અહીંયા ઉતારી અને ત્યાર પછી દર્શન કરશું મહાદેવ. તો મિત્રો, આ રીતનું આ ભીમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો સાથે મળીને દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, જય Bhimnath Mahadev. તો શરૂઆતની અંદર જો પ્રાચીન અહીંયા નંદી મહારાજ, અહીંયા કચુઆ મહારાજ, અહીંયા ગણપતિ દાદા અને નરસિંહ ભગવાન.
આ બાજુ ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ. અને દીવા તો અખંડ ચાલુ હો ઘીના. આ બાજુ હનુમાન દાદા, ઉપર મહાદેવની મૂર્તિ, આ બાજુ રામાપીર. વાહ ભાઈ વાહ. તો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ભીમેશ્વર મહાદેવ. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ. પાછળ માતાજી પણ બિરાજમાન છે. તો મિત્રો, આવું પ્રાચીન અને ભીમ મહારાજ દ્વારા આ શિવલિંગની અહીંયા સ્થાપના કરવામાં આવેલી હતી, જેના આપણે શ્રાવણ મહિનાના ત્રીજા દિવસના દર્શન કરવા મળેલા છે. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ, હર હર મહાદેવ મહાદેવ, જય ગિરનારી. મિત્રો, આ બાજુ એના ભીમકુંડ પણ આવેલો છે, તેના પણ તમને અત્યારે દર્શન કરાવું. આખો ભરાઈ ગયો છે. આપણે ત્યારે આવ્યા હતા ત્યારે અધૂરો હતો, અત્યારે હે ને આખો ભરાઈ ગયો છે. તો જો આ છે ભીમકુંડ. હર હર મહાદેવ મહાદેવ. આવો સરસ મજાનો ઐતિહાસિક ભીમકુંડ છે, જે આ ભીમ દ્વારા આ કુંડની અહીંયા સ્થાપના કરવામાં આવેલી હતી. મિત્રો, અહીંયા આપણે એને ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા અને વાતાવરણ જો અત્યારે વરસાદ આમ આગળથી આયલો જ આવે છે અને લોકો જો એકદમ મોજ માણી રહ્યા છે. જો વરસાદ આવી ગયો છે હવે. તો મિત્રો, દર્શન કરી અને આપણે રિટર્ન થયા છીએ અને વાતાવરણ જો વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ મનમોહક વાતાવરણ, અતિ દુર્લભ મોન્સૂનની સાથે. વાહ ભાઈ વાહ. આપણો મોબાઈલ વોટરપ્રૂફ નથી, નકર તમને બહુ હજી જાજા બધા દ્રશ્યો બતાવત.
બસ ઉપર ચડો.
પોતાનું હારી ટાઈમે લઈ જાય નાવા.
જો તમારા હું
તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીચે આવી ગયા અને મારી પાછળ તમે જોઈ શકો છો મહાદેવની મોટી બધી મૂર્તિ. અહીંયા પાર્કિંગમાં મહાદેવના દર્શન છે. અને જેમ તમને કીધું હતું એમ ઓલી બાજુથી આપણે ઉપર ગયા હતા અને ફરી ફરીને આ બાજુથી આપણે નીચે આવ્યા. ભીમેશ્વર મહાદેવના દર્શન કર્યા. ટપકેશ્વર મહાદેવે ટ્રાફિક બહુ હતો એટલે મંદિરની અંદર ગયા અને કેમેરો પછી ચાલુ નહોતો કર્યો, કારણ કે બધાની હારે આપણે નિયમનું પાલન કરવું પડે. અને વિડીયો જોવો હોય તો આપણી ચેનલ ઉપર ફૂલ વિડીયો છે જ. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.